વિસાવદરના ધારાસભ્ય Gopal Italia અને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે થોડા સમય અગાઉ મોરે મોરો બોલી ગયો હતો. એ બાદ ઘણા બધા ખુલાસા થયા. એની જે ચેલેન્જની વાતો હતી એની અંદર જ ઘણી બધી વિગતો સામે આવી હતી ને અંતે જે આખો હાઈ વોલ્ટેજ ડ્રામા થયો હતો એનો અંત આવ્યો હતો. પરંતુ ગઈકાલે જ્યારે Gopal Italia મુખ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા એ જ સમયે Kanti Amrutiya અને ગોપાલ ઇટાલિયાનો એક ફોટો છે તે ખૂબ જ અત્યારે હાલ ચર્ચામાં આવ્યો છે અને આ ફોટોના લઈને અનેક એવા તર્ક વિતર્ક પણ સર્જાઈ રહ્યા છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે, પરંતુ ક્યાંક અત્યારે Gopal Italia જે વિસાવદરના ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના અને તેની જ સાથે મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya વચ્ચે જે થોડા સમય અગાઉ મોરે મોરો થયો હતો ને એ બાદ અત્યારે હાલ બંનેનો એક સાથે ફોટો સામે આવી રહ્યો છે. એ વાત ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક છે તે અત્યારે સર્જાઈ રહ્યા છે. ગુજરાતના રાજકારણમાં પણ ક્યાંક ખળભળાટ જોવા મળી રહ્યો છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ થોડા દિવસ પહેલા રાજીનામા આપીને ફરી ચૂંટણી લડવા માટે એકબીજાને પડકાર ફેંક્યો હતો, જેને કારણે સમગ્ર રાજ્યનું રાજકારણ ગરમાયું હતું. આ મુદ્દો રાજ્યના મીડિયામાં પણ ખૂબ જ ચગ્યો હતો. Kanti Amrutiya તો વિવિધ કારના મોટા કાફલા સાથે ગાંધીનગર સુધી પણ પહોંચી ગયા હતા. જોકે થોડા સમયમાં ગોપાલ ઇટાલિયાની રાહ જોયા બાદ તેઓ પરત ફર્યા હતા. આ સમગ્ર ઘટનાક્રમે ભારે રાજકીય ડ્રામા સર્જ્યો હતો. જોકે હવે બંને નેતાઓની મુલાકાતની તસવીર છે તે ફરી એક વખત ચર્ચામાં આવી છે. મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya અને ધારાસભ્ય Gopal Italia વચ્ચે ચેલેન્જની રાજનીતિ રાજ્યના રાજકારણમાં ભારે ચર્ચા જગાડી હતી. ત્યારે હવે બંને નેતાઓની મુલાકાતની તસવીર સામે આવતા રાજકીય વર્તુળમાં ફરી એક વખત ચર્ચા છે તે વહેતી થઈ હોય એવું લાગી રહ્યું છે. Kanti Amrutiyaએ પોતાના ફેસબુકના અકાઉન્ટ ઉપર આપ નેતા Gopal Italia સાથે મુલાકાતની કેટલીક તસવીર છે એને પોસ્ટ કરી છે. આ ફોટામાં બંને નેતાઓ એકબીજાની સાથે વાત કરતા અને હસી મજાક કરતા નજરે પડે છે. એટલે ખાસ કરીને જે અત્યારે હાલ આ ફેસબુકની અંદર જે પોસ્ટ કરવામાં આવી છે એને જ કારણે ઘણા બધા તર્ક વિતર્ક સામે આવી રહ્યા છે. બંને એકબીજાની સાથે વાત કરી રહ્યા છે, હસી મજાક કરી રહ્યા છે. એટલે કે એક સમયનો થોડા સમય અગાઉનો એક એવો સમય હતો કે જ્યારે મોરે મોરો રીટેક મોરે મોરો દેવા સુધીની વાત પહોંચી ગઈ હતી ને બાદ હવે ક્યાંક બંને ધારાસભ્યો વચ્ચે હસી મજાક કરતી એક પોસ્ટ છે તે પણ ખૂબ વાયરલ થઈ છે. આ પોસ્ટ સાથે Kanti Amrutiya એવું પણ લખ્યું છે કે આજરોજ મુખ્યમંત્રી શ્રીની ઓફિસની બહાર નીકળતા સમયે શ્રી Gopal Italia સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા મારફતે મોરબીમાં ગઈકાલે આપના કાર્યકર્તાઓ દ્વારા નાગરિક પર કરેલ હુમલાની નિંદા કરી. મારા 30 વર્ષના જાહેર જીવન દરમિયાન દરેક નાગરિકના પ્રશ્નોને સહાનુભૂતિપૂર્વક સાંભળી યોગ્ય તેમજ સકારાત્મક અભિગમ સાથે જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને જનપ્રતિનિધિ સૌની ફરજમાં આવે છે. આ મુલાકાત દરમિયાન આપના કાર્યકર્તાઓ દ્વારા મોરબીને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી છે, તેને બંધ કરવાની વિનંતી કરી તેમજ પ્રજામાં આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી જરૂરથી જવાબ આપશે એવી ખાતરી આપી છે. એવી પણ ક્યાંક એમના દ્વારા વાતચીત કરવામાં આવી છે. ફેસબુકની પોસ્ટમાં કોમેન્ટનું વાવાઝોડું આવી ગયું હતું. કોઈકે મજા લીધી તો ઘણા બધા લોકોએ કટાક્ષ પણ કર્યો હતો. Gopal Italia સાથે તસવીરોની કાંતિલાલ અમૃતિયાની પોસ્ટ છે તે અત્યારે હાલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ અંગે અલગ અલગ પ્રતિક્રિયાઓ લોકો આપી રહ્યા છે. કેટલાક યુઝરે બંને નેતાઓની મુલાકાતને સારી ગણાવી તો કેટલાક લોકોએ એવું પણ કહ્યું કે નેતાઓને સલાહ આપવી જોઈએ, એટલે કે કટાક્ષ પણ કર્યો. ગણતરીના સમયમાં આ પોસ્ટ પર કોમેન્ટ છે એમાં ભરમાર જોવા મળી હતી, એટલે કે ઘણા બધા લોકો એવા પણ છે, એ લોકો એવું કહ્યું હતું કે ચલો સરસ થયું એ બંનેની મુલાકાત થઈને, ઘણા બધા લોકોએ કટાક્ષ કર્યો, સલાહો પણ આપી છે. એટલે ખાસ કરીને જ્યારથી આ પોસ્ટ સામે આવી છે બંને નેતાઓની, ત્યારથી રાજકીય વર્તુળમાં મોટો ખળભળાટ મચી ગયો છે. કારણ કે એક સમય એવો હતો કે જે સમયે આ બંને નેતાઓ વચ્ચે મોરે મોરો દઈ દેવો છે, ક્યાંક ઝઘડો કરવાનો છે, બવાલ કરવાની છે એવી વાતો હતી, રાજીનામા સુધીની વાતો પહોંચી ગઈ હતી. પરંતુ ક્યાંક હવે આ બંને નેતાઓ છે તે હસી મજાક સાથે વાત કરી રહ્યા છે. મોરબીમાં જે થોડા સમય અગાઉ ઈસુદાનની જાહેર સભામાં જે તે ઘટના બની હતી એ વિષયને લઈને પણ Gopal Italia સાથે વાતચીત કરવામાં આવી છે. એટલે ખાસ કરીને ક્યાંક ને ક્યાંક રાજકીય વર્તુળમાં આને કારણે અત્યારે હાલ ખળભળાટ જોવા મળી રહ્યો છે. જો કે આ તસવીર છે એના ઉપરથી ઘણા બધા તર્ક વિતર્ક એટલે નીકળી રહ્યા છે, કારણ કે એક સમયે બંનેને રાજીનામા સુધીના પડકાર આપવામાં આવ્યા હતા અને હવે એ જ બંને ધારાસભ્ય છે જે અત્યારે હાલ સાથે જોવા મળી રહ્યા છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં કોઈ નવા જૂની થઈ શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.